પેલું કહેવાય છે ને કે ભારતમાં ક્રિકેટ એક રમત નથી, એ તો એક ઇમોશન છે. અને ઇમોશનના મેદાનમાં જ્યારે કોઈ પ્લેયર બ્લુ જર્સી પહેરીને ઉતરે છે ને, ત્યારે આખો દેશ તેનો છે. પણ એક ગુજરાતી તરીકે જ્યારે હું મેચ જોઉં અને એમાં પણ જો કોઈ ગુજરાતી પ્લેયર આવે ને, તો એકવાર મોઢામાંથી નીકળી જ જાય, આ ગુજરાતી છે હો. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું એવા ધૂમધામથી રમનાર, હિસ્ટ્રી ક્રિએટ કરનાર અને આપણને ગુજરાતી હોવા પર ગર્વ કરાવનાર એવા ખેલાડીઓની, જેમણે માત્ર ટીમ ઇન્ડિયામાં સ્થાન મેળવ્યું નથી પણ દુનિયાને બતાવ્યું છે કે ગુજરાત ક્રિકેટમાં પણ નંબર વન છે. પછી ભલે અમદાવાદથી બરોડા સુધી હોય કે રાજકોટથી જામનગર સુધી. Gujarati power in Indian cricket. સૌથી પહેલા ગુજરાતના સ્ટેડિયમ વિશે થોડી માહિતી લઈએ તો ગુજરાતમાં આમ તો ઘણા બધા સ્ટેડિયમ છે, પણ તેમાં સૌથી મોટું છે અમદાવાદનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, જે આજે વર્લ્ડનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ છે. બીજા પ્રસિદ્ધ સ્ટેડિયમ્સમાં આવે છે Sardar Vallabhbhai Patel stadium Ahmedabad, K D C A stadium Nadiad, C B Patel international stadium Surat, Bilakhia stadium Vapi, Lalabhai contractor stadium Surat અને સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ વલસાડ. તો હવે વાત કરીએ ગુજરાતી ક્રિકેટર્સની, તો એમાં પહેલું નામ છે Parthiv Patel, જે અમદાવાદના વતની છે. પાર્થિવ પટેલે બે હજાર બેમાં માત્ર સત્તર વર્ષની ઉંમરે ટેસ્ટ ડેબ્યુ કરીને ભારત માટે સૌથી યંગેસ્ટ વિકેટ કીપર બન્યા હતા. તેને પચીસ ટેસ્ટ, આડત્રીસ વનડે અને બે ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ મેચમાં ભારતને રિપ્રેઝેન્ટ કર્યું છે. બે હજાર સોળ સત્તરમાં રણજી ટ્રોફીમાં ભારતને ફર્સ્ટ ટાઈમ વિનર બનાવવામાં મેઇન રોલ પ્લે કરેલો હતો. પાર્થિવે ભારત માટે એકસો બાર ઇન્ટરનેશનલ મેચોમાં બે હજાર સાતસો અઠ્ઠાણું રન બનાવ્યા છે. તો હવે બીજું નામ છે Ravindra Jadeja, જેઓ જામનગરના વતની છે. જાડેજા એક પ્રેસ્ટિજિયસ ઓલરાઉન્ડર છે, જેમણે બોતેર ટેસ્ટ, એકસો સત્તાણું વનડે અને ચુમ્મોતેર ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ મેચોમાં ભારતને રિપ્રેઝેન્ટ કર્યું છે. તે બે હજાર પચીસ સુધી સતત અગિયારસો બાવન દિવસ સુધી આઈસીસી ટેસ્ટમાં ઓલરાઉન્ડર રેન્કિંગમાં પહેલા સ્થાને રહ્યો છે, જે એક રેકોર્ડ છે. બે હજાર ચોવીસ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા પછી તેણે ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી રિટાયરમેન્ટ જાહેર કર્યું. તો હવે વાત કરવાની છે Jasprit Bumrah ની, જે અમદાવાદના વતની છે. બુમરાહ ભારતના મેઇન ફાસ્ટ બોલર છે, જેમણે બે હજાર પચીસ સુધીમાં ત્રીસ ટેસ્ટ, બોતેર વનડે અને સાઠ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ મેચોમાં ભાગ લીધો છે. તેણે ઓસ્ટ્રેલિયા અને પર્થ ટેસ્ટમાં પાંચ વિકેટ લઈને પોતાની ક્ષમતા સાબિત કરી. બુમરાહ યોર્કર અને ડેથ ઓવર્સમાં બોલિંગ માટે ઓલ ઓવર વર્લ્ડમાં ફેમસ છે.
તો હવે વાત કરીએ નડિયાદના અક્ષર પટેલની. અક્ષર પટેલ બે હજાર પચીસમાં આઈપીએલ સિઝનમાં દિલ્હી કેપિટલ્સના કેપ્ટન તરીકે અપોઇન્ટ થયા. તેણે બ્યાસી આઈપીએલ મેચોમાં નવસો સડસઠ રન બનાવ્યા અને બાસઠ વિકેટ લીધી છે, જેમાં તેનો ઇકોનોમી રેટ સાત પોઈન્ટ ઝીરો નવ છે. અક્ષર ભારત માટે ત્રેપન વનડે અને ચાલીસ ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચોમાં રમ્યા છે. ગુજરાતના જો બધા જ રાજ્યોની વાત થાય તો આપણા રાજકોટના પ્લેયરને કેમ ભૂલે? તો હવે વાત કરવાની છે ચેતેશ્વર પુજારાની. પુજારાએ સૌથી વધુ ટેસ્ટ મેચોમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે અને સાત હજારથી વધુ રન બનાવ્યા છે. તેણે બે હજાર અઢાર ઓગણીસમાં ઓસ્ટ્રેલિયા સામેની ટેસ્ટ શ્રેણી જીતવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. પુજારાની ટેકનિક અને ધીરજ માટે તેને ન્યૂ વોલ તરીકે ઓળખાય છે. So the next cricketer is Kiran More, જેઓ વડોદરાના વતની છે. કિરણ મોરેએ ઓગણીસો ચોર્યાસીથી ઓગણીસો ત્રાણું સુધી ભારત માટે ઓગણપચાસ ટેસ્ટ અને ચોરાણું વનડે મેચોમાં વિકેટ કીપર તરીકે રમ્યા. તેણે ટેસ્ટમાં એકસો દસ કેચ અને વીસ સ્ટમ્પિંગ કર્યા, જ્યારે વનડેમાં ત્રેસઠ કેચ અને સત્યાવીસ સ્ટમ્પિંગ કર્યા. મોરેએ ઓગણીસો અઠ્યાસીથી ઓગણીસો નેવું એકાણુંમાં એશિયા કપ જીતવામાં ભારતની ટીમનો ભાગ રહ્યા. તેમજ હવે વડોદરાના વધુ એક પ્લેયરની યાદીમાં છે નયન મોંગિયા. મોંગિયાએ ઓગણીસો ચોરાણુંથી બે હજાર એક સુધી ભારત માટે ચુમ્માલીસ ટેસ્ટ અને એકસો ચાલીસ વનડે મેચોમાં વિકેટ કીપર તરીકે રમ્યા. તેણે ઓગણીસો છન્નુંમાં ઓસ્ટ્રેલિયા સામે એકસો બાવન રનની શાનદાર ઇનિંગ રમી. મોંગિયાએ ઓડીઆઈ મેચમાં બે વખત પાંચ કેચ લીધા હતા. તો હવે last but not the least, જેમાં વાત કરવાની છે વડોદરાના બે ભાઈઓની, ઇરફાન પઠાણ અને યુસુફ પઠાણ. જેમાં પહેલા વાત કરીએ ઇરફાન પઠાણની, તો ઇરફાન પઠાણે બે હજાર ત્રણથી બે હજાર બાર સુધી ભારત માટે ઓગણત્રીસ ટેસ્ટ, એકસો વીસ વનડે અને ચોવીસ ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચો રમ્યા છે. તેણે બે હજાર સાત ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ફાઇનલમાં ત્રણ વિકેટ લઈને મેન ઓફ the મેચનો ખિતાબ જીત્યા. ઇરફાન એક ઓલરાઉન્ડર તરીકે જાણીતા છે, જેમણે બેટિંગ અને બોલિંગ બંનેમાં યોગદાન આપ્યું છે. અને હવે વાત કરીએ યુસુફ પઠાણની, તો યુસુફ પઠાણે બે હજાર સત્તરમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ અને બે હજાર અગિયારમાં ઓડીઆઈ વર્લ્ડ કપ જીતનારી ભારતીય ટીમનો ભાગ રહ્યા હતા. તેણે સત્તાવન વનડે અને બાવીસ ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચોમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું. યુસુફે બે હજાર એકવીસમાં તમામ પ્રકારના ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી. તો આ બધા જ ખેલાડીઓ માત્ર ભારતીય ટીમમાં સ્થાન નથી મેળવ્યું, પણ ગુજરાતને ક્રિકેટના નકશા પર ખાસ જગ્યા આપી છે. આજે પણ જ્યારે કોઈ ગુજરાતી બ્લુ જર્સી પહેરીને મેદાનમાં ઉતરે છે ને, તો દરેક ગુજરાતી ક્રિકેટ ફેનનું દિલ ગર્વથી ભરાઈ જાય છે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ફટાફટ શેર કરી દો ક્રિકેટ લવર્સને, અને હા, અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.